જય માતાજી મિત્રો, હું છું પૂનમ ઠાકોરને આજે એવા બોરસના ગામથી જીકેટીએસ કલોલના પ્રમુખ.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર પૂનમ ઠાકોરને લઈને ફરી એક નવો ખુલાસો થયો છે. તો મિત્રો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, પૂનમ ઠાકોર એટલે કે કલોલના પ્રમુખ દશરથ ઠાકોર વિશે કંઈક બોલી રહ્યા છે. તો આગળ વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને સંભળાવું છું તે શું કહી રહ્યા છે. લોકો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ કરી રહ્યા છે, કારણ કે મિત્રો, અત્યારે એટલે કે ભરત ઠાકોર એક્ટર એટલે કે પૂનમ ઠાકોરના પતિએ એટલે કે દશરથ ઠાકોરની હત્યા કરી છે એવું સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એવામાં જ મિત્રો, એક આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો ને અત્યારે આ બંને લોકો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, કારણ કે મિત્રો, પ્રમુખની હત્યા કરી છે એટલે ભરત ઠાકોરની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ભરત ઠાકોર અત્યારે જેલમાં છે તેવું પણ સોશિયલ મીડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, પૂનમ ઠાકોર કંઈક બોલી રહ્યા છે આ વિડીયોની અંદર. લોકો આ વિડીયો વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે, કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મને તો એવું લાગે છે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જૂનો વિડીયો છે અને પૂનમ ઠાકોર એટલે કે મિત્રો હેપી એનિવર્સરી એટલે કે વિશ કરી રહ્યા છે એવું વિડીયોની અંદર લાગી રહ્યું છે. લોકો પણ એવું કહી રહ્યા છે, ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે કે દશરથ ઠાકોરને પૂનમ ઠાકોરે ફસાવીને તેમને મારી નાખ્યા તેવું કહી રહ્યા છે. લોકો કમેન્ટમાં એવું મિત્રો જણાવી રહ્યા છે, કારણ કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયા બંને લોકોના વાયરલ થતા હોય છે. એવામાં જ એક આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો, કારણ કે મિત્રો, આજકાલ એટલે કે ટ્રેન્ડિંગમાં બંને પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર ચાલી રહ્યા છે, એટલે તેમના વિડીયા નવા ઘણા બધા વિડીયા વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયા વિશે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો અને વધુમાં વધુ વિડીયો શેર પણ કરી શકો છો. તો વિડીયો બીજા લોકોને પણ કહી શકો છો, કારણ કે સોશિયલ મીડિયાનો વિડીયો છે એટલે અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. વિડીયો તમે જોઈ પણ શકો.